રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
કલ્પેશભાઈ ધીરુભાઈ ઝાપડિયા.
આપણે પેઢીનું નામ?
શિવકૃપા agri clinic, Babra.
બરોબર. હવે આપણે આ ફિલ્ડ જોવા આવ્યા છીએ, કયા ફિલ્ડમાં આપણે ઊભા છીએ?
આપણે આમ તો આ જમીન તો બાબરાની જ છે, પણ ચમારડી ગામની નજીક થાય.
બરોબર. અને આ કયો આપણે કપાસ વાયેલો છે?
આપણે સોલિડ કરીને વેરાયટી આવે એ.
ભીષ્મા કંપનીની સોલિડ વેરાયટી.
હા, ભીષ્મા કંપનીની સોલિડ વેરાયટી.
બરોબર. અને કેટલા પેકેટ વાવેલા છે?
અહીંયા ટોટલ 9 પેકેટનું વાવેતર છે.
9 પેકેટનું વાવેતર છે. તો તમને આ વેરાયટી કેવી લાગી?
બહુ સારી. જનરલી મોટા ઝીંડવાની જાત હોય તો પછી એમાં સિરીઝ જોઈએ એવી હોતી નથી.
હા.
તો આમાં ખાસિયત એ છે કે ઝીંડવું મોટું છે, વજનદાર મોટું ઝીંડવું છે, પણ સિરીઝ એની પાછી કમ્પ્લીટ છે અને 30થી 40% ઝીંડવામાં 5 પેશી છે.
બરોબર.
એટલે એ એક અલગ ખાસિયત. અત્યાર સુધીના અમે જે કપાસનું વેચાણ કર્યું છે કે અમારી ખેતરમાં વેચ્યા છે, વાવ્યા છે, એમાં આ અલગ ખાસિયતવાળી વેરાયટી ખરી. પછી સુસિયાનું પ્રમાણ એવડું નથી, નકર જનરલી વજનવાળો કપાસ હોય તો સુસિયાનો પ્રોબ્લેમ હોય, પણ એવું કંઈ સુસિયાનો પ્રોબ્લેમ આમાં એટલો બધો છે નહીં.
આ પહેલા વર્ષે જ વાવી ને આપણે?
આપણું આ પહેલું જ વર્ષ છે.
બરોબર. અને માલ આમ એકદમ બધી થડેથી ને?
થડેથી હો છેલ્લે. અને બીજું આમાં એક ખાસિયત તમને બીજું કહું કે આ વીડગાર્ડ છે.
હા.
આમાં અમે નીંદું જ નથી.
બરોબર.
આમાં ખડની દવા માથે મારી છે, પછી પાળી છાળી દીધેલી છે. આ નીંદા વગરનો કપાસ છે.
નીંદે વગરનો કપાસ.
હા.
આમાં દવા કેટલા વાર છાંટી?
દવા 4 રાઉન્ડ કરી રહ્યા છીએ.
બરોબર.
અને એ કોઈ એવા ખાસ રાઉન્ડ કોઈ કર્યા નથી, એવા બધા સુસિયાના કે મોંઘા કે એવા કાંઈ નહીં.
બરોબર.
નોર્મલી રાઉન્ડ જે આવતા હોય એ રીતના રાઉન્ડ કરેલા છે.
આમાં ગુલાબી ઈયળ ક્યાંય દેખાય?
અત્યારે ક્યાંય હાલ દેખાતી નથી.
બરોબર. અને આખામાં એક જ હરખો કપાસ છે?
કપાસ જે અમે આ 9 પેકેટ, 8થી 9 પેકેટનું વાવેતર કર્યું, ખાલા પૂરતા પૂરવા સહિત બધો કપાસ એક સરખો છે.
આજે તારીખ 12/9/2025. તમે જોઈ શકો આખે આખો ઘેરો એક જ હરખો છે. તો આ બિયારણ આપણે બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો શું કહીએ કે?
વવાય.
વવાય ને?
હા, વજનવાળું જોતું હોય, વીડગાર્ડ જોતું હોય તો એના માટેની બેસ્ટ વેરાયટી.
બરોબર. કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.